ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સુરતના ગુનેગારોને કહ્યું છે કે આ ગુનેગારો હવે સુધરી જાય, નહીતર આ પોલીસ છે, આ પોલીસ અત્યારે છૂટથી દંડાનો ઉપયોગ પણ કરી રહી છે અને બીજું શું શું કરી રહી છે તેનાથી સૌ કોઈ લોકો વાકેફ છે. વિગતવાર વાત કરવી છે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ શું સુરતમાં નિવેદન આપ્યું છે તેની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. સુરતમાં જે પ્રકારે ગુનેગારો વારંવાર ગુના આચરી રહ્યા છે, હત્યા, લૂંટ, ધાડ, મારામારી, ચોરી સહિતની અનેક પ્રકારની ઘટનાઓ સતત બની રહી છે અને પોલીસ પણ આવા તત્વોને ડામવા માટે સતત પ્રયાસ કરી રહી છે. આવા તત્વો જ્યારે ગુનાને અંજામ આપે છે ત્યાર પછી પોલીસ તેમને ઝડપી લાવે છે અને જે જગ્યાએ તેમણે ગુનાખોરી કરી હોય છે ત્યાં ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરતી હોય છે. અને ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ અવારનવાર કહેતા હોય છે કે ગુનેગારોની ચાલ પણ બદલાઈ જવી જોઈએ અને સુરતની પોલીસે પણ જે પ્રકારની કામગીરી કરી છે તે કામગીરીને ગૃહમંત્રી હર્ષ સંઘવીએ બિરદાવી પણ છે અને તેમણે આ ગુનેગારોને ચેતવણી પણ આપી છે.
કોઈક વેપારી, તેમની ચીટિંગ થાય છે, કરોડો રૂપિયાના હીરાઓ રેપનેટના માધ્યમથી એના ચીટિંગ કરીને કોઈક દુબઈ, કોઈક બીજી જગ્યા પર ચીટિંગથી એ લોકોના આખા આખા કરોડો રૂપિયાના હીરાઓ લેભાગુઓ લઈ જાય છે. આજે આ વેપારીને અહીંયા જ ન્યાય મળે અને આપ સૌની સમક્ષ એની પોતાની કિંમતી વસ્તુઓ એમને હાથમાં આપવામાં આવે. એક અરજદાર રૂપિયાનો ઢગલો ઉચકાતોય નતો, ચોખ્ખા રૂપિયા અને નોટ પર એની એ જ નોટ પાછી. આવા દ્રશ્ય દેશના બીજા કોઈ રાજ્યમાં તમને જોવા ના મળે. નાની મોટી ભૂલ પોલીસથી થતી હશે, પરંતુ હું એટલું ગેરંટી આપું કે મોટા મોટી જેટલું ગુજરાતની અંદર સામાન્ય નાગરિકોની સેવામાં પોલીસ જે કામગીરી કરે છે એ દ્રશ્યો બી તમને કોઈ બીજા રાજ્યની અંદર જોવા નહીં મળે. આવા આ તમે મને કહો કે એકાવન લાખ રૂપિયાનું આ બોક્સ, એની ને એની નોટ, જો નોટના નંબરો એમની પાસે હશે તો એને અંદાજો આવી જશે. ક્યારેય કોઈ બીજા રાજ્યની અંદર આવું તમે દ્રશ્ય જોયું છે? કોઈ સાંભળ્યું બી છે ખરી? જરા જોરથી બોલો તો ખબર પડે બધાને. તો આપણી સુરત પોલીસને અભિનંદન આપવા પડે કે ના આપવા પડે?
અહીંયા અનેક વેપારીઓ બેઠા છે, તમે ભૂતકાળના દ્રશ્ય જોયા હશે સાહેબ, પણ તેરા તુજકો અર્પણ અને બીજું કે વેપારીઓની રક્ષણ કરવી એ મારી જવાબદારી છે, આ મારું ધર્મ છે કે મારા શહેરના રાજ્યના વેપારીઓને જો ખોટી રીતે કોઈ જગ્યા પર હેરાન કરવામાં આવશે તો સો ટકા એની ઉપર પગલાં ભરવામાં આવશે. અને વેપારીઓ, સાચા વેપારીઓ પોલીસ સ્ટેશન સુધી પહોંચે અને એને મદદ ના કરાય તો વેપાર કઈ રીતે ટકી શકે? અને વેપાર ના ટકે તો સુરતમાં રોજગારી આપણે કઈ રીતે આપી શકીએ? એટલે વેપારીઓ માટે રક્ષણ આપવું એ સૌથી મોટી જવાબદારી છે. જે વેપારીઓના લીધે આજે લાખો લોકોના ઘર ચાલે છે, એમના સપના સાકાર થઈ રહ્યા છે, એવા તમામ વેપારીઓને રક્ષણ આપવા માટે સુરત પોલીસ સજ્જ છે અને તમે કોઈ પ્રકારની ચિંતા ના કરો. આપણે ગુજરાતમાં હમણાં ટેક્સટાઇલ માર્કેટમાં તમારા મિત્રો હોય તો એમને પૂછજો કે બદલાવ કેવો હોઈ શકે. હવે વેસ્ટ બેંગાલ હોય કે જમ્મુ કાશ્મીર હોય, વેપારીઓ સુરતથી માલ ચીટિંગ કરી જાય, ચેકની વાત હોય તો ચેકના નામે મેં બધા જ પોલીસ સ્ટેશનોમાં કીધું છે કે ચેકના નામે બધાને કોર્ટના ચક્કર ખવડાવ્યા વગર લોકોને મદદ થતી હોય તો એક નોટિસ મોકલજો. અને જમ્મુ કાશ્મીર, કલકત્તા જેવી જગ્યા પરથી બી જે વેપારીઓ એમ લાગતું હોય કે આટલા દૂરથી આ વેપારી ક્યાં અહીંયા ઉઘરાણી કરવા આવશે, એક નોટિસ જાય છે ને સાહેબ, એટલે ફોન ઉચકતા થઈ જાય છે. એવી પરિસ્થિતિ આપણે ઊભી કરી છે. હજી સમય લાગશે, આ રાતોરાત નથી થતું. કોઈક જગ્યા પર કોઈક હેરાન બી થતો હોય અરજદાર તો એ જરૂરથી અમારી પાસે આવી શકે છે, પોલીસ કમિશનર સુધી જઈ શકે છે, ઉચ્ચ અધિકારીઓ જોડે જઈ શકે છે. કારણ કે આપણે આ માહોલ બનાવવાનો છે. આપણે મેન્યુફેક્ચરિંગ શહેર અને રાજ્ય છે, જે શહેરમાં રાજ્યોમાં મેન્યુફેક્ચરિંગ થતું હોય ત્યાં વધારેમાં વધારે માલ બહાર ધીરવો પડતો હોય છે. પણ બહારના રાજ્યોના લોકોને એવું લાગતું હોય કે અહીંયાથી માલ લઈ આવ્યા અને હવે ફોન નહીં ઉચકીએ તો શું ફરક પડશે? ફરક તો પડવો જ જોઈએ કે નહીં ભાઈ? અને એવો ફરક પાડવા માટે તો તમે મને અહીંયાથી ગાંધીનગર મોકલ્યો છે અને જો એવો ફરક ના પડે તો ચાલે ખરી? અને એ કામ તો કડકાઈથી જ થવું જોઈએ. ઘણીવાર લોકો એમ કે કે મારે તો રૂપિયા આપવાના છે, પણ બહારના રાજ્યથી અમારા મિત્રો ફોન કરે પછી કે મેરે રાજ્ય સે ચેક કે કેસ में पुलिस आ गई, तो मैं કીધું मेरे राज्य के लोगों को परेशान करोगे तो यही होगा, इसमें कोई छूटछाट नहीं मिलेगी. ચાલે ખરી ભાઈ? હવે એને ચેકના વર્ષો તક ધક્કા ખવડાવવા કે એને ન્યાય અપાવવા માટે થોડી ઘણી મહેનત કરવી. હવે આવી મહેનત કરવા માટે મારે તો કડક થવું જ પડે, અને એ કડક થવામાં ઘણા લોકોને પેટમાં દુખતું હોય તો ભલે દુખતું, પરંતુ આપણે તો કામ આ જ રીતે કરવાના ભાઈ.
લોકોને ન્યાય આપવા માટે તમારે ઘણીવાર કુંડાલામાંથી પગ બહાર મૂકવો પડતો હોય છે અને એ પગ જ્યારે તમે બહાર મૂકો ત્યારે મોટા ભાગના લોકોને ગમતું નથી હોતું, પણ એક કુંડાલાની બહાર પગ ના મૂકીએ તો લોકોને ન્યાય નથી અપાવી શકતું. તે માટે આપણી સુરત પોલીસ આ રીતે કડકાઈથી કામ કરે છે. આ ત્રણ જ દાખલા તમને અહીંયાના દેખાયા છે, પણ વરાછા કતારગામના મળીને આ તો બહુ મોટા મોટા કેસ અહીંયા દેખાયા, પરંતુ હજારો મોબાઈલ ફોન પાછું અપાવવા વાળું એક જ રાજ્ય છે, ગુજરાત પોલીસ છે. આ એક વર્ષમાં પાંત્રીસ હજારથી વધારે મોબાઈલો લોકોને તેરા તુજકો અર્પણના માધ્યમથી પાછા અપાયા. અહીંયા જે લોકો વિદેશ જતા હોય ને, અહીંયાથી અનેક લોકો એવા છે, મને ખબર છે, વર્ષે અનેક વાર વિદેશ જાય છે. તમે જેને વિકસિત દેશો માનો છો એવા વિકસિત દેશમાં પાસપોર્ટ ચોરાઈ જાય ને તો એની ફરિયાદ લેવા માટે મહિનાઓ લાગી જતા હોય. એ પ્રકારની પરિસ્થિતિ વિકસિત દેશોમાં જોઈ છે. મોબાઈલ ફોન અને હજાર બે હજાર ડોલર તમારા ખોવાઈ જાય તો તો ફરિયાદ લેતા જ નથી, પરંતુ આપણી ગુજરાત પોલીસે ઓનલાઈન પોર્ટલના માધ્યમથી મોબાઈલ ફોનોની બી ફરિયાદ લે છે. લોકો એને સમજતા નથી ને આ હજારો ફોનો ખોવાઈને ચોરાઈને એને લોકો સિરિયસ ક્રાઇમમાં માને છે, પરંતુ જો આ મોબાઈલ ફોન બી લોકોના પાછા અપાવવા માટે આપણે ફરિયાદ નહીં લઈએ તો લોકોને ન્યાય કેવી રીતે મળશે? આ ફરિયાદ દાખલ કરવાનું પાછું આપણે બંધ કરી લેશો તો એ આંકડાઓ દેખાશે નહીં, પરંતુ આપણે આંકડા જોવા જોઈએ કે લોકોને ન્યાય અપાવવા માટે કામ કરવાનું છે. આપણે ન્યાય અપાવવાની દિશામાં ગુજરાત પોલીસ કામગીરી કરી રહી છે અને એ ગુજરાત પોલીસના સૌ પોલીસ અધિકારીઓને હું આજે અભિનંદન આપું છું. સાયબર સુરક્ષાની વાત હોય કે ડ્રગ્સ સામે લડવાની વાત હોય, સુરત શહેર પોલીસ એ અદ્ભુત કામગીરી કરી રહી છે. અને હું જોઈ રહ્યો છું ખૂને ખૂને જે પ્રકારે સુરત શહેરની પોલીસ હમણાં કામગીરી કરી રહી છે. હમણાં વરાછા અને કતારગામ વિસ્તારની અંદર બી આ રાઉન્ડ એમના મજબૂત ચાલી રહ્યા છે. રાઉન્ડ જોડે જોડે હાથમાં આપેલો દંડો બી જ્યાં જરૂર પડે ત્યાં મજબૂતાઈથી વાપરી રહ્યા છે, તે બદલ બી હું સુરત શહેર પોલીસને અભિનંદન આપું છું. આ જ પ્રકારે શહેરની સુરક્ષા રાખતા, રાજ્યની સુરક્ષા રાખતા મારા પોલીસ પરિવારની વ્યવસ્થાઓ બી કરવી એટલી જ આવશ્યક છે. જ્યારે રાત દિવસ તહેવારો જોયા વગર, રાત દિન જોયા વગર, ઠંડી હોય કે ભર ગરમી હોય, જે પોલીસવાળાને આપણે ઘણીવાર નાની મોટી વાતની અંદર ગમે તેમ એની જોડે વ્યવહાર કરીએ છીએ. તમે ચાર કલાક રોડ પર ઊભા રહીને એક વાર ટ્રાફિક સંભાળી લો સાહેબ, બે કલાક ગરમીમાં રોડ પર ઊભા રહો ને તો ઘરે જઈને પત્નીઓ જોડે ઝઘડો કરો છો. આ મિની બજારમાં આપણે હવે એસી ઓફિસોમાં બેસવા માંડ્યા. પેલા ઓટલા પર ટેબલ પર બેસીને ધંધો કરતા ને ગરમીમાં ગરમી લાગતી ને તો તમારું મગજ આમ વિફરી જતું હતું. એવા આઠ આઠ દસ દસ કલાક રોડ પર ઉભા રહેલા જે આ ટ્રાફિક પોલીસ છે એને એનો વ્યવહાર સામાન્ય નાગરિક જોડે સારો જ રાખવો જોઈએ. પણ લાયસન્સ અને હેલ્મેટનું પૂછે તો દરેક લોકોએ એને બીજી નજરથી ના જોવું જોઈએ. આ હેલ્મેટ પહેલા પહેલા તમને તકલીફ પડી, મેં ગાલો બી સાંભળી, સુરત પોલીસે બી ગાલો સાંભળી. હું તો આજે કહું છું, હેલ્મેટ ના પહેરે તો એને ફૂલો જ આપો, આપણે કોઈ ફાઇનની જરૂર નથી. પરંતુ તમને કોઈને અંદાજો છે કે આ હેલ્મેટ પહેરાવવાના કારણે આ વર્ષે કેટલાયના ઘર, કેટલાયના પિતાઓ બચ્યા, કેટલાયની માતાઓ બચી, એનો કોઈને અંદાજો છે? આ ચાર લોકો સોશિયલ મીડિયા પર આવીને સોશિયલ મીડિયામાં ચમકવા માટે કોઈ સોશિયલ મીડિયાના ઇન્ફ્લુએન્સર તમને હેલ્મેટની કારણે ફાઇન ભરવું પડે છે એ વિષય સમજાવવા માને, તમે એ વિષય માનવા માનો, એના કરતા એકવાર હેલ્મેટ પહેરીને બહાર નીકળો અને સુરક્ષામાં કેટલો વધારો થાય તેનો અંદાજો તમે પ્રાપ્ત કરો. આ ફાઇનથી શું થવાનું સાહેબ? આ દંડથી, દંડ કરતા વધારે તો દરરોજ દરેક શહેરની અંદર એક એક યોજનાઓમાં સરકાર દ્વારા લોકોને અલગ અલગ સહાયો આપવામાં આવતી હશે. દંડ એ મહત્વનું નથી, આપણી સુરક્ષા એ મહત્વની છે. અને સુરક્ષા વધારવા માટે હેલ્મેટના કારણે હું સુરત શહેર પોલીસ કમિશનરને વિનંતી કરું છું કે આ આંકડો એકત્રીસમી ડિસેમ્બરે તમે બહાર પાડો, જેનાથી તમને અંદાજો આવશે કે હેલ્મેટ પહેરવું એ કેટલું આવશ્યક છે. આ વર્ષે બી જેટલા લોકો રોડ એક્સિડન્ટમાં મૃત્યુ પામ્યા ને એમાંના નવ્વાણું ટકા લોકો જે હેડ ઇન્જરીના કારણે મૃત્યુ પામ્યા ને એ લોકો હેલ્મેટ નહીં પહેરેલી હતી એવા લોકો મૃત્યુ પામ્યા છે. તમે વિચારો કે જો એમના માતા પિતા એમના બાળકોને જઈને ઘરમાં પૂછજો તો એ કહેશે કે સુરત પોલીસે આ જે પ્રયાસ કર્યો છે ને અદ્ભુત છે. જો હું માયનું હોત કે મારા માતા પિતા માયના હોત કે મારા દીકરા દીકરી માન્યા હોત તો આજે મારે મારો દીકરા દીકરીને ગુમાવવા પડ્યા હોત, આજે મારા માતા પિતાના ગુમાવવા પડ્યા હોત. તમે આંકડાઓ જુઓ, માત્ર કોઈ માણસ કંઈક બોલે અને એની વાતમાં આવીને આપણે એ વિષયની અંદર ચડી જઈએ એવું ના હોઈ શકે. ફૂલ આપો, ફૂલ, હજી વધુ ફૂલો આપો. આપણે કોઈ દંડની જરૂર નથી, પણ દંડથી માણસ બીજા દિવસે હેલ્મેટ પહેરવા માંડે ને એટલા માટે આપણે આ દંડની રકમ કયા સામાજિક હેતુએ વાપરવી એ બી નક્કી કરવાના છે. આ દંડથી કોઈ બી સરકાર, કોઈ બી રાજ્ય, કોઈ બી પોલીસ સ્ટેશન કે કોઈ બી શહેર ના જ ચાલી શકે સાહેબ. પરંતુ હેલ્મેટ માટે કોઈ પ્રકારની રાજનીતિમાં તમે ક્યારેય આવતા નહીં એવી હું બે હાથ જોડીને વિનંતી કરું છું તમને.
આ બધા મોટા માણસો તમે બેઠા છો, દરરોજ ગાડીમાં ફરો છો ને, એટલે તમે લોકો સલાહ આપો છો લોકોને કે આ હેલ્મેટથી શું થઈ જવાનું છે. જેના માતા પિતા, જેના દીકરા દીકરી ટુ વ્હીલર પર ફરે છે ને, જેને જીવન ગુમાવ્યું છે, એને જઈને પૂછો કે હેલ્મેટથી શું ફરક પડે. મારી આપને વિનંતી છે કે સામાજિક વિષય છે આયરો આ, અને આ વિષયમાં તમને આવશ્યકતા લાગતી હોય કે હજી એક ટકો જે નથી પહેરતા, તમે જુઓ દ્રશ્યો, વરાછાનું બ્રિજ ઉતરતા હોય ને સાહેબ, નવ્વાણું ટકા લોકો હેલ્મેટમાં નીકળે છે. અને આ હેલ્મેટની ડ્રાઈવ ચાલુ કરીને એના પિસ્તાલીસ દિવસ પહેલા હજારો હેલ્મેટ રોડ પર ઉભા રહીને કમિશનર ઓફ પોલીસ પોતે અને એમની આખી ટીમે લોકોને હજારો હેલ્મેટ ભેટમાં આપ્યા છે અને લાખો ગુલાબો ભેટમાં આપ્યા છે. આપણે લોકોનું જીવન બચાવવાનું છે. આજ હું સુરત પોલીસને વિનંતી કરું છું, ઉત્તરાયણનો સમય આવવાનો છે અને આપ સૌ લોકોને બી વિનંતી કરું છું, સૌ સામાજિક સંસ્થાઓ સાથે મળીને જે બાઇક ઉપર આગળ એંગલ ના હોય એવા બાઇકો પર એંગલ ભેટ આપીને બી લોકોને એ સ્ટીલની જે ફ્રેમ લગાડવાના કારણે આ Varachha bridge, ring road bridge પરથી જે આવતા જતા લોકો હોય છે, ઘણા લોકોના આપણે કિસ્સાઓ સાંભળીએ છીએ, ઘણા માતા પિતા એમના નવ યુવાન દીકરા દીકરીઓને ખોતા હોય છે. આ દસ તારીખ સુધી આપણે હજારો લોકોના બાઇક અને ટુ વ્હીલર પર એ સ્ટીલની ફ્રેમ મફતમાં ભેટ આપીને બી લોકોનું જીવન બચાવવા માટે પ્રયાસ કરીએ. અહીંયા અનેક સામાજિક લોકો બેઠા છે. આ કામ આપણી જવાબદારી છે, ખાલી ટીકા કરવાથી ના થાય. ઘણા લોકોને આની ગંભીરતા નથી, તો આપણે ગંભીરતા લાવવા માટે આપણે પોતે લગાડી આપીએ. આ કામ પોલીસનું નથી, પણ પોલીસની જવાબદારી એ સામાજિક જવાબદારી બી છે. અને પોલીસ જો ઊભી હોય રોડ પર તો લોકો ઊભા રહીને લગાડવા માટે મદદ બી કરે. તે માટે પોલીસ, આપણી સુરત શહેરની પોલીસ એક્સ્ટ્રા લોડ લેતી આવી છે અને આ એક બીજું લોડ બી લઈ લેશે તો મને સો ટકા વિશ્વાસ છે. મારી આપને વિનંતી છે કે આ સામાજિક કામમાં આપ સૌ લોકો સહયોગ કરો. આજે હું મારા મિત્ર કુમારભાઈ, કાંતિકાકા અને પ્રવીણભાઈનો આભાર માનવા માંગુ છું. આ જનપ્રતિનિધિઓ તમારા સૌ માટે શું કામગીરી કરી રહ્યા તમને હજી અંદાજો બી નથી. ગાંધીનગરમાં આવે ને તો આયા હું તો કુછ લેકે જાઉંગા और कुछ लेके जाऊंगा तो किसके लिए, मेरे क्षेत्र के सभी નગરજનોं के लिए. આ વખતે પલોઠી મારીને મારી ઓફિસમાં બેસી ગયેલા કે ગામો જવા માટે બસો દિવાળીમાં હજી વધારે જોઈએ અને જેટલા લોકો આવે બધાને લઈ જવી પડશે. બે હજાર બસો થી ભલે હજારો ટ્રીપ કરો પણ પચીસો જોઈએ તો પચીસો આપવી પડશે. અને ત્રણેય જણ વાયદો લઈને ગયેલા અને વાયદો પુરાવો કરાવીને જ રહ્યા, એવા મારા ત્રણેય મિત્રોને બી હું અભિનંદન અને આભાર માનું છું. અને મજબૂત બુલંદ અવાજ આ લોકો જે પ્રકારે સામાજિક રીતે વિધાનસભામાં તમારા સૌ માટે પ્રશ્નો પૂછતા હોય ને અને એક એક વાત રજૂ કરતા હોય ને, ત્યારે તમારે આવીને જોવા જવું છે. અહીંયા બેઠા બેઠા છે ને આજકાલના આવેલા સોશિયલ મીડિયાના બધા તમને બધી ઊંધી ચિઠ્ઠી બધી વાતો જે છે ને એની સામે કામ કરતા ને મહેનત કરતા લોકો કઈ રીતે કામ કરે છે ને એ જોઈ આવો ખાલી. સોમ ને મંગળવારે વિસ્તારની નાની નાના ગલીઓ, રોડના રસ્તાઓથી લઈને સ્ટ્રીટ લાઇટથી લઈને નાના મોટી કોઈ બી ઘટના બની હોય તો લોકોને ન્યાય અપાવવા માટે ગાંધીનગરમાં એક એક મંત્રીઓ પાસે બેસીને જે રીતે કામ કરે છે ને એ અદ્ભુત કામગીરી કરી રહી છે. મારા ત્રણેય મિત્રો માટે ઊભા થઈને તાલીઓ વગાડીને આપણે આભાર માનો. અદ્ભુત કામગીરી કરી રહ્યા છે અને આપ સૌ લોકો બી આ જ રીતે સમાજની બીજી વ્યવસ્થાઓ માટે મદદ કરશો તેવો મને સો ટકા વિશ્વાસ છે. પોલીસના બે રૂપ છે અને બે રૂપથી તમે સૌ લોકો પરિચિત છો. પોલીસ એ પ્રજા માટે સેવક છે અને ગુનેગારો માટે સિંઘમ છે. આપણી સુરત પોલીસ એ પ્રજાની સેવક બી છે અને ગુનેગારો સામે સિંઘમ બી છે. આ બેવ દ્રશ્ય જો છેલ્લા અનેક સમયનો તમે દાખલો નિકાલશો ને તો તમને અંદાજો આવશે. આ આપણી સુરત પોલીસ ક્યારેક વડીલોની સેવા કરતા બી નજરે પડે છે. મેં જોયું છે અનેક વાર, હું આ વિડીયો અને ફોટોમાં જોતો હોઉં છું, ક્યારેક મારા પોલીસ સ્ટેશનના સાથીઓ વડીલોને હાથ પકડીને ગાર્ડનમાં ફરવા લઈ જતા હોય છે, ક્યારેક વૃદ્ધાશ્રમની અંદર પોતે જમવાનું પીરસતા હોય છે, ક્યારેક આ અનાથ આશ્રમની અંદર જઈને બાળકો બાલકીઓ જોડે એ લોકોને આખા આખા દિવસની એમ્યુઝમેન્ટ પાર્કથી લઈને મ્યુઝિયમોમાં લઈ જતા મેં નજરે જોયા છે. અને ક્યારેક આપણી આ સિંગમ પોલીસ અનેક ગુનેગારોની ચાલ બદલાઈ ગયેલી બી આપણે સૌએ નજરે જોઈ છે. અને જરૂર પડે તો બીજું શું શું કરે છે એ તો આપણે સૌએ દ્રશ્ય જોયા જ છે. ગુનેગારોના પગ ધ્રુજાવવામાં માહિર એવી સુરત પોલીસની આખી ટીમને અને સુરત પોલીસના કેપ્ટન એટલે અનુપમસિંહ ગેહલોત અને એમની આખી ટીમને હું અભિનંદન આપું છું. આપણા પોલીસ કોન્સ્ટેબલથી લઈને સુરત સીપીને સુરત શહેરના મારા સૌ નાગરિકો વતી અહીંયા તો હું ઉપમુખ્યમંત્રી તરીકે આવતો જ નથી.
આમ ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સ્પષ્ટ કહ્યું છે કે ગુનાખોરી ડામવા માટે પોલીસે છૂટથી દંડાનો ઉપયોગ કરવો જોઈએ અને સુરતની પોલીસ પણ તે કરી રહી છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Hotline News ઇન્ડિયા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.